દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરત મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરાયેલા આવાસોનું વડાપ્રધાનની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ઈ લોકાર્પણ અને ગૃહ પ્રવેશ કરાયું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા સાકાર કરવામાં આવેલા આવાસોનું ઈ લોકાર્પણ કરાયું હતું. સુરતના પાલનપુર કેનાલ રોડ પર આવેલ સુમન લિપિ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આવાસોનું ઈ લોકાર્પણ સાથે ગૃહ પ્રવેશની કામગીરી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા. તો વર્ચ્યુઅલી જોડાયેલા વડાપ્રધાનને આવાસમાં જનારાઓને સંબોધન કર્યું હતું.
છે.
મારો પરિચય કીર્તિ.
તમને તમારા સપનાનું ઘર મળ્યું છે, કઈ જગ્યા મળ્યું છે, કઈ પ્રકારની સુવિધાઓ છે આ મકાનમાં?
બધી સુવિધા સારી છે. હોલ, કિચન છે, વોશરૂમ, ટોયલેટ છે, બધું જ, રસોડું પણ બધું જ સારું છે. બધી પ્રકારનું જેવું આપણે જોઈએ ને એ રીતનું બધું સારું છે.
પ્રત્યેક વ્યક્તિની સૌપ્રથમ ઈચ્છા એટલે મારે પણ મારું પોતાનું માલિકીનું ઘર હોય, સુખ સમૃદ્ધિનું ઘર.
કોઈ એમ તકલીફ થાય એવી નથી. ભલે ઓછી રેન્જમાં છે પણ સારું છે.
શું કહેશું, કેવી ખુશી છે? પેલા કઈ રીતે તમે રહેતા હતા?
આવા દરેક ભારતીયની આકાંક્ષા પૂર્ણ કરવામાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પને જનતામાં શરૂ કરવામાં આવી પ્રધાનમંત્રી આવાસ યોજના, જેના સફળ અમલીકરણ દ્વારા આર્થિક રીતે નબળા વર્ગના લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવા નિરંતર કાર્યરત છે.
પહેલા જ્યારે ભાડાના ઘરમાં રહેતા હતા એના કરતાં અમારું પોતાનું ઘર થઈ ગયું છે, તો અમને બહુ જ, બહુ જ એટલે બહુ જ આનંદ થાય છે કે આજે અમારું એક પોતાનું ઘર થઈ જશે. ઓછી રેન્જમાં નરેન્દ્ર મોદી સાહેબ અમને આટલી સુવિધા આપે છે, તો અમને બહુ જ ખુશી છે કે ચલો સરસ, ઓછા રેન્જમાં અમને આટલી સારી સુવિધા મળી જાય છે, તો અમને બહુ જ ખુશી છે.
સુરત મહાનગરપાલિકા પ્રધાનમંત્રી આવાસ.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.